આજ રોજ માંગરોળ શહેરમાં કન્યા વિનય મંદિર મંદિરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે કન્યા વિનય મંદિર અધ્યારુ પરિવારે દોઢસો વર્ષ પહેલાં આ જગ્યા અને મકાન દાનમાં આપેલું, પરંતુ એ જર્જરિત થતાં ગુજરાત સરકાર દ્વારા માતબર રકમ બે કરોડ ઉપરની રકમ મંજૂર કરી અને આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે બંદર પ્રાથમિક શાળા અને બંદર સોસાયટી શાળાના રિનોવેશનનું કુલ ત્રણ કરોડ ને સડસઠ લાખના ખર્ચે આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે ને એક દોઢ વર્ષની અંદર આ બિલ્ડિંગ ઊભું થઈ જશે અને આપણી ગરીબ કલ્યાણ, ગરીબ દીકરીઓના, ગરીબ મા બાપની દીકરીઓને શિક્ષણનું પ્રમાણ વધે એના માટે સરકાર ખૂબ જ ચિંતિત છે.
અહીંયા પ્રોપર માંગરોળની અંદર લીમડા ચોક એવા ક્રીમ વિસ્તારની અંદર આશરે એકસો ને એકત્રીસ વર્ષ પહેલાં ગોર કલ્યાણજી રતનજી કે જેમના ધર્મપત્ની નંદકુંવરબા, એમની પોતાની હયાતીમાં કન્યા કેળવણીને ઉત્તેજન મળે અને કન્યાઓ છે એ આગળ ભણીને અભ્યાસ કરે એ માટે અહીંયા જમીન અને એનું બિલ્ડિંગ છે એ બંધાવી આપેલ. આ બિલ્ડિંગના આશરે એકસો એકત્રીસ કરતાં પણ વધારે વર્ષો થઈ ગયા હોય. બિલ્ડિંગની હાલત ઘણી જર્જરિત થઈ ગયેલી હોય અને અત્યારે સરકારશ્રી દ્વારા નવા વર્ગખંડો, નવી કોમ્પ્યુટર લેબ, બધી સુવિધાઓ અદ્યતન આપવાની હોય એટલે ટ્રસ્ટીઓ સાથે અને બીજા આગેવાનો સાથે અમે સતત સંપર્કમાં રહી અને અત્યારે શાળાનું નવું બાંધકામ છે એ મંજૂર થઈ ગયેલ છે અને આજ રોજ અમે એનો ભૂમિપૂજન, એનું કળશ પૂજન છે એ અત્યારે પૂર્ણ કરેલ છે.